જય શ્રી કૃષ્ણ વૈષ્ણવો, pushtimaharas channel પર આજની આપણી ભગવત વાર્તામાં આપ સૌનું સ્વાગત છે. સાચા વૈષ્ણવનું સ્વરૂપ મહાઅલૌકિક છે. એક ક્ષણ પણ જો સાચા વૈષ્ણવનો સંગ થાય તો જીવ વૈષ્ણવ બને છે અને વૈષ્ણવની કૃપાથી જ આ માર્ગ ફલિત થાય છે. આજની આપણી ભગવત વાર્તા પણ કંઈક આવો જ નિર્દેશ કરે છે. શ્રી ગુસાઈજીએ કેવી રીતે એક વૈષ્ણવને બીજા વૈષ્ણવનું પ્રતાપબળ સમજાવ્યું તે આપણે દરેક પુષ્ટિજીવોએ સમજવા જેવું છે. શ્રી ગુસાઈજીનો આ પ્રસંગ સાંભળશો એટલે બધું સમજાઈ જશે. આ પ્રસંગ શરૂ કરતા પહેલાં જો આપ આ ચેનલ પર નવા હો તો આ pushtimargiy satsangની ચેનલ જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો. આપણી આ ચેનલ પર અમે નિત્ય pushtimargiy satsangના વિડીયો મૂકતા રહીએ છીએ. હવે આજનો પ્રસંગ માણીએ. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. ચિત્ર પરિચય. શ્રી ગુસાઈજી વસ્ત્ર ઉપર પોતાના ચરણની છાપ કંકુથી છાપીને તે વસ્ત્ર રાજાને પધરાવી આપે છે. રાજાનું નામ પ્રતાપસિંહ. તેઓ પૂર્વ દેશના એક રજવાડાના રાજા હતા. તેમને કુષ્ઠરોગ થયો. રાજાએ ઘણા વૈદોને બોલાવીને દવા કરાવી, ઘણા ઈલાજ કર્યા, પરંતુ કોઈ ફાયદો ન થયો. પ્રતાપસિંહે જોશીઓને બોલાવ્યા. જોશીઓના માર્ગદર્શન પ્રમાણે ઘણું પુણ્યદાન કર્યું. 1 લાખ રૂપિયા ખર્ચ્યા, પરંતુ રોગ ન મટ્યો. રાજા પ્રતાપસિંહ નિરાશ થઈ ગયા. એક વિદ્વાન બ્રાહ્મણે કહ્યું, રાજન, શાસ્ત્રો કહે છે કે પૂર્વજન્મના પાપોના ફળ રૂપે આવા રોગ ભોગવવા પડે છે. જ્યાં સુધી પાપ નિવૃત્ત ન થાય ત્યાં સુધી રોગ મટતો નથી. તમારા પૂર્વજન્મના પાપ નિવૃત્ત કરવાનો એક જ ઉપાય છે, તે છે તીર્થયાત્રા. તીર્થના પવિત્ર જળમાં સ્નાન પાન કરો, તેનાથી તમારા પાપ ધોવાઈ જશે. ભવભવના પાપ તીર્થયાત્રા કરવાથી નાશ પામે છે. એટલે તીર્થયાત્રાથી પાપોનો નાશ થતાં તમારો રોગ પણ મટશે. વિદ્વાન બ્રાહ્મણના આવા વચનોમાં શ્રદ્ધા રાખી રાજા પ્રતાપસિંહે તીર્થયાત્રા કરવાનું નક્કી કર્યું. તેઓ તીર્થયાત્રાએ નીકળ્યા પણ ખરા. ભારતના બધા તીર્થોની યાત્રા પૂરી થવા આવી, પણ તેમનો રોગ મટ્યો નહીં. તેઓ અત્યંત નિરાશ થઈ ગયા. થાકી હારીને છેવટે ગોકુળ આવ્યા. રાજાએ જાણ્યું કે ગોકુળમાં શ્રી ગુસાઈજી બિરાજે છે, સાક્ષાત ઈશ્વરનો અવતાર છે, ઘણા ચમત્કારી અને દયાળુ પણ છે. ડૂબતો માણસ તરણું પકડે તેમ રાજા પ્રતાપસિંહ શ્રી ગુસાઈજીના દર્શને ગયા. તેમણે હાથ જોડી પોતાની બધી વિતક કથા કહી. તે સાંભળી શ્રી ગુસાઈજીને ઘણી દયા આવી.
રાજાએ કહ્યું, મહારાજ, મારા રોગથી કંટાળી મેં ચાર ચાર વખત તો ઝેર પીધું. મેં વિચાર કર્યો કે કોઈક તીર્થમાં મારું મૃત્યુ થાય તો આ ભવે નહીં તો આવતા ભવે તો હું પાપમાંથી મુક્ત થાઉં, પણ મારા નસીબમાં મૃત્યુ પણ નહોતું. હું હવે ઘણો બેકાર થઈ ગયો છું. છેલ્લે તમારી પાસે આવ્યો છું, તમને યોગ્ય લાગે તેમ કરો. રાજા શ્રી ગુસાઈજીની સામે પાછળ હાથ બાંધીને ઊભા હતા. શ્રી ગુસાઈજીએ કહ્યું, રાજન, હાથ શા માટે બાંધ્યા છે? હાથ છોડી દો. શ્રી ઠાકોરજી બધું સારું કરશે. શ્રી ઠાકોરજી ઘણા દયાળુ છે. તમે એક કામ કરો, અહીંના સ્મશાનમાં જાઓ, ત્યાં મારો સેવક એક વૈષ્ણવ રહે છે. એના આચાર વિચાર જોશો નહીં, એનું જૂઠણ તમે ખાઓ, એનાથી તમારો કોઢ નિર્મૂળ થશે. તે માગવાથી જૂઠણ આપશે નહીં, પણ તમે બળજબરીથી છીનવી લેજો, એમાં સંકોચ ન કરશો. શ્રી ગુસાઈજીની આજ્ઞા પ્રમાણે રાજાએ કર્યું. સ્મશાનમાં જઈ છીનવીને વૈષ્ણવનું જૂઠણ ખાધું. ખાતાની સાથે જ રાજાનું શરીર નિરોગી થઈ ગયું. રાજાને ઘણો આનંદ થયો. તેને ખાતરી થઈ કે શ્રી ગુસાઈજીએ જ મારો ઉદ્ધાર કર્યો છે. રાજાએ આપશ્રી પાસે આવીને વિનંતી કરી, મહારાજ, મેં શ્રી ભાગવતની કથામાં સાંભળ્યું હતું કે શ્રી ઠાકોરજીએ ફરી પૃથ્વી પર અવતાર લીધો છે. આજે મને સાક્ષાત એ દર્શન તમારામાં થયા છે, માટે મને તમારો સેવક કરો. શ્રી ગુસાઈજી કહે, રાજન, તમે ક્ષત્રિય છો અને વળી રાજા છો, અભક્ષ્ય ભોજન કરનારા છો, તમે કેવી રીતે સેવક થઈ શકો? રાજા કહે, મહારાજ, હવેથી હું અભક્ષ્ય ભોજન નહીં કરું. તમે જેમ કહેશો તેમ કરીશ. કહેશો તો આપની પાસે જ હંમેશા રહીશ. મારા રાજ્યમાં પાછો પણ નહીં જાઉં. રાજાનો આવો આગ્રહ જોઈ શ્રી ગુસાઈજીએ તેમને વ્રત કરાવી બીજા દિવસે બ્રહ્મસંબંધ કરાવ્યું. રાજાને મહાપ્રસાદ લેવડાવ્યો. રાજાએ વિનંતી કરી, મહારાજ, આપ આજ્ઞા આપો તો હું અહીં આપની સેવામાં હંમેશ માટે રહી જાઉં. શ્રી ગુસાઈજી કહે, ના ના, તમે રાજવી છો, રાજ્યની જવાબદારી છે, માટે તમારે તમારે ઘેર જવું જોઈએ. મહારાજ, મારી બુદ્ધિ આપના ચરણારવિંદમાં દ્રઢ રહે એવી કૃપા કરો.
શ્રી ગુસાઈજીએ એક વસ્ત્ર ઉપર પોતાના ચરણની છાપ કંકુથી છાપીને તે વસ્ત્રની સેવા રાજાને પધરાવી આપતા આજ્ઞા કરી, રાજન, તમે રોજ આ વસ્ત્રને ભોગ ધરી મહાપ્રસાદ લેજો. તેનાથી તમારી બુદ્ધિ ભગવત ચરણારવિંદમાં સ્થિર રહેશે. વિશેષમાં તમે વૈષ્ણવો ઉપર મમત્વ રાખજો. જે વૈષ્ણવ આવે તેમની સારી રીતે સેવા કરજો. રાજા આજ્ઞા માગીને વ્રજયાત્રા કરી આવ્યા. શ્રી ગોવર્ધનનાથજીના દર્શન પણ કર્યા. પછી વતન જઈ શ્રી ઠાકોરજીની અને વૈષ્ણવોની ખૂબ સારી રીતે સેવા કરવા લાગ્યા. આ વાર્તાનો ભાવ છે કે વૈષ્ણવનું સ્વરૂપ મહા અલૌકિક છે. વૈષ્ણવના જૂઠણથી જન્મો જન્મના પાપ નિવૃત્ત થાય છે અને રોગ પણ મટે છે. માટે વૈષ્ણવનો સંગ જ એવો છે કે એક ક્ષણનો પણ સાચા વૈષ્ણવનો સંગ થાય તો જીવ વૈષ્ણવ બને છે. માટે વૈષ્ણવે હંમેશા ભગવદીયનો સંગ કરવો અને વૈષ્ણવની સેવા કરવી. વૈષ્ણવની કૃપાથી આ માર્ગ ફલિત થાય છે. હવે આજના સત્સંગમાં અહીં વિરામ લઈએ. ફરી પાછા એક સુંદર સત્સંગ સાથે મળીશું. સર્વે વહાલા વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ.